Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ તરીકે મનીષ પટેલની થયેલી પસંદગી, શહેર ભાજપ દ્વારા અપાયેલી શુભેચ્છાઓ. ગોડથલ ગામની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજનાનો થતો દુરુપયોગ. વિજલપોર કૈલાશનગરમાં મોબાઈલ ટાવરનો થયેલો વિરોધ, જિલ્લા કલેક્ટર અને કમિશનરને કરાયેલી ફરિયાદ. બીલીમોરા રેલવે તંત્રનો અણઘડ વહીવટ, માત્ર એક જ ટિકિટ બારી હોય મુસાફરો મુકાયેલા મુશ્કેલીમાં. બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ તરીકે મનીષ પટેલની નિમણૂક કરવામાં આવી છે. આગામી 2.5 વર્ષ માટે અનુસૂચિત આદિજાતિ માટેની અનામત બેઠક માટે વોર્ડ નંબર 6ના નગરસેવક મનીષ પટેલની બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ તરીકેની પસંદગીને શહેર ભાજપે વધાવી લીધી હતી. બીલીમોરા નગરપાલિકામાં આજે બપોરે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી માટે ખાસ સામાન્ય સભા યોજાઈ હતી. આગામી 2.5 વર્ષ માટે અનુસૂચિત આદિજાતિની કેટેગરીની પ્રમુખ પદની બેઠક માટે વોર્ડ નંબર 6ના નગરસેવક મનીષ પટેલની વરણી કરાઈ છે. તેમનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું હતું. મનીષ પટેલ ભાજપ પક્ષમાંથી સૌથી વધુ 1728 મતો મેળવીને વિજયી બન્યા છે. તેઓ સ્વચ્છ છબી ધરાવતા યુવાન નેતા છે અને આઈટીઆઈ સુધીનો અભ્યાસ કર્યો છે. 2 ટર્મથી નગરસેવક તરીકે સેવા આપી રહ્યા છે અને અન્ય સભ્યોનું પીઠબળ પણ ધરાવે છે.
પ્રમુખ તરીકે મનીષ પટેલ, ઉપપ્રમુખ તરીકે તેજલ જોશી, સ્ટેન્ડિંગ ચેરમેન તરીકે પ્રજ્ઞેશ પટેલ અને શાસક પક્ષના નેતા તરીકે મનીષ નાયકની વરણી કરી છે. તાજેતરમાં યોજાયેલી બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે 36 પૈકી 29 બેઠકો જીતીને ફરી સત્તા હાંસલ કરી છે. નવસારી જિલ્લા કલેક્ટરે ચીખલી પ્રાંત અધિકારીને આ સભાના અધ્યક્ષ તરીકે નિમણૂક કરી છે. આ ખાસ સામાન્ય સભામાં પ્રમુખ અને ઉપપ્રમુખની વરણીનો એજન્ડા હતો. પ્રમુખ પદ માટે 3 પુરુષ અને 4 મહિલા ઉમેદવારો વચ્ચે સ્પર્ધા હતી.
આજે તારીખ 5 માર્ચ 2025ના દિને 3 વાગ્યે બીલીમોરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી પત્યા પછી નગરપાલિકા માટે પ્રમુખ અને ઉપપ્રમુખ પદના ચૂંટણી માટેનો સમય 3 વાગ્યાનો નક્કી થયેલ હતો. એમાં 3 વાગ્યેથી 3 વાગ્યાને 15 મિનિટ સુધી, 15 મિનિટ સુધીમાં જે નોમિનેશન ફોર્મ નિયત નમૂનામાં સબમિટ કરવાના હતા, એમાં પ્રમુખ પદ માટે માત્ર એક જ ફોર્મ સબમિટ થયું હતું અને ઉપપ્રમુખ પદ માટે પણ માત્ર એક જ ફોર્મ સબમિટ થયું હતું. બંને ફોર્મ નિયત નમૂનામાં હોય અને યોગ્ય ઠરેલ હોય, બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ તરીકે મનીષકુમાર બાબુભાઈ પટેલને ચૂંટવામાં આવેલ છે અને ઉપપ્રમુખ માટે તેજલબેન ગૌરાંગભાઈ જોશીને ચૂંટવામાં આવેલ છે.
ગોડથલ ગામની શાળામાં મધ્યાહન યોજનાનું ભોજન વિદ્યાર્થીઓ પાસે નાળામાં ફેંકાવવામાં આવતા શાળા પ્રશાસન સામે પ્રશ્નો ઉપસ્થિત થયા છે. ગોડથલ ગામના પટેલ ફળિયા પાસે સોમવારે બપોરે 1:30 વાગ્યે બે વિદ્યાર્થીનીઓ મોટા વાસણમાં વધેલા દાળ ભાત નાળામાં ફેંકવાની તૈયારીમાં હતી. એક જાગૃત નાગરિકે આ દ્રશ્ય કેમેરામાં કેદ કર્યું. વિદ્યાર્થીનીઓએ જણાવ્યું કે શાળાના આચાર્યના કહેવાથી તેઓ આ કામ કરી રહી છે. શાળાના આચાર્ય મહેશ પરમારે આ ઘટનાની કબૂલાત કરી છે. તેમણે જણાવ્યું કે વિદ્યાર્થીઓની સંખ્યામાં ઘટાડો થવાથી ભોજન વધ્યું હતું. મધ્યાહન ભોજન વ્યવસ્થાપક રજા પર હોવાથી વિદ્યાર્થીનીઓને ભોજન ફેંકવા મોકલી હતી. આ ઘટના અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે. વાહનોની અવરજવરવાળા મુખ્ય માર્ગ પર બાળકોને મોકલવાથી અકસ્માતનું જોખમ રહેલું છે. રાજ્ય સરકાર કરોડો રૂપિયાના ખર્ચે ચલાવતી આ યોજનાનો આવી રીતે દુરુપયોગ થઈ રહ્યો છે. શિક્ષણ સમિતિ દ્વારા આ મામલે તટસ્થ તપાસ કરી જવાબદારો સામે કડક પગલાં લેવાની માંગ ઉઠી છે. વિજલપોરના કૈલાશનગરમાં રહેણાંક વિસ્તારમાં ખાનગી કંપની દ્વારા મોબાઈલ ટાવર લગાવવાની તજવીજ હાથ ધરવામાં આવતા કૈલાશનગરના રહીશોએ જિલ્લા કલેક્ટર અને મહાનગરપાલિકાના કમિશનરને લેખિત ફરિયાદ કરી વિરોધ કર્યો છે.
વિજલપોરના કૈલાસનગર સોસાયટીના તમામ રહીશોએ જિલ્લા કલેક્ટર અને નવસારી મહાનગરપાલિકાના કમિશનરને લેખિતમાં ફરિયાદ કરવાનો વખત આવ્યો છે. કૈલાશનગર સોસાયટીમાં એક ખાનગી મકાન ઉપર મોબાઈલ ટાવર નિર્માણ કરવાની શરૂઆત થતાં જ રહીશોએ વિરોધ કર્યો છે. ખાનગી કંપનીનો મોબાઈલ ટાવર રહેણાંક વિસ્તારમાં આવશે તો મોબાઈલ ટાવરના રેડિયેશનથી લોકોને ગંભીર પ્રકારનું નુકસાન થવાની શક્યતાઓ છે. કૈલાશનગર નજીક શાળા પણ આવેલી છે, જેથી બાળકોને પણ ખૂબ નુકસાન થઈ શકે છે. કૈલાશનગરના રહીશોએ આક્ષેપ કર્યો હતો કે જો આ મોબાઈલ ટાવર શરૂ થશે તો રેડિયેશન પ્રસરવાની શક્યતાઓ રહેલી છે. જે મકાન ઉપર મોબાઈલ ટાવર નિર્માણ થઈ રહ્યો છે તેની સક્ષમ અધિકારી પાસેથી પરવાનગી લીધેલ છે કે કેમ તેની સંપૂર્ણ તપાસ થવી જોઈએ. કૈલાસનગરના તમામ રહીશોએ મોબાઈલ ટાવરનો વિરોધ કર્યો હતો.
તે સમસ્યા એવું છે કે આજે મોબાઈલનો ટાવર બેસાડવામાં આવેલો છે, તેનો ગલીનો આખો મોહલ્લાનો વિરોધ છે. એ કલેક્ટર સાહેબને એક આયોજનપત્ર આપ્યું છે, એક કમિશનર સાહેબને આપ્યું છે મહાનગરપાલિકામાં.
શું તકલીફો તમને થાય છે? આ જે ટાવર લગાવવાથી શું તકલીફો થાય છે?
એ રેડિએટર એનું અસર કરે છે ઉંમરલાયક માણસો પર, નાના પોયરાઓ પર અને પક્ષીઓ પર. પક્ષી આજુબાજુના પક્ષીઓ ત્યાં આવતા નથી એવું કંઈક છે. આજુબાજુમાં સ્કૂલ છે, હોસ્પિટલ છે.
આજે ટાવર લગાવ્યું છે, કોણે લગાવ્યું છે?
એ રોહિદાસ ભોઈ, રોહિદાસ તારાચંદ ભોઈ છે. તો હવે ગલીવાળાનો વિરોધ છે, એમાં કોઈની પરમિશન, ગલીવાળાને કોઈની મંજૂરી છે નથી. બધાનો વિરોધ છે કે ભાઈ આ નહીં આવવું જોઈએ ગલીમાં એમ.
તો આ જે ટાવર છે એની પરમિશન લીધી છે કે નહીં, ઘરની કેપેસિટી કેટલી છે બિલ્ડિંગની, એ બધું તપાસ કરવામાં અમે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે, અરજી આપેલી છે અને નગરપાલિકાના કમિશનર સાહેબને એમને પણ અમે વિનંતી કરી છે. પછી આગળની કાર્યવાહી શું થશે તે અમે રાહ જોઈએ. આજુબાજુમાં સ્કૂલ છે, દવાખાનો છે, નીચે લેબોરેટરી છે અને કોઈનો એમાં સહમત નથી. બધા મોહલ્લાવાળા વિરોધ છે એમને, એટલે અમારે બધાને વિરોધ કરવાનો છે એને.
બીલીમોરા રેલવે સ્ટેશન ઉપર ટિકિટ માટે માત્ર એક જ બારી હોય રોજિંદા મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને રિઝર્વેશન કરાવવા આવતા મુસાફરોને લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. બીલીમોરા રેલવે સ્ટેશન પર મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્ટેશન પર રિઝર્વેશન અને જનરલ ટિકિટ માટે માત્ર એક જ બારી કાર્યરત છે. આના કારણે રોજિંદા અપડાઉન કરનારા પાસધારકો અને રિઝર્વેશન કરાવવા આવતા મુસાફરોને લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. રેલવે તંત્ર દ્વારા પૂરતો સ્ટાફ ફાળવવામાં ન આવતો હોવાની ફરિયાદો ઉઠી છે. આ સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે. મુસાફરોએ અનેક વખત રજૂઆતો કરી છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. એક જ બારી હોવાના કારણે ઘણા મુસાફરોને કન્ફર્મ ટિકિટ મેળવવામાં મુશ્કેલી પડી રહી છે.
સ્થાનિક લોકોએ અલાયદી પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમ બારી શરૂ કરવાની માંગ કરી છે. આ વ્યવસ્થા થવાથી મુસાફરોની સમસ્યાનું નિરાકરણ આવી શકે તેમ છે. રેલવે તંત્ર દ્વારા આ સમસ્યા પર ત્વરિત ધ્યાન આપવામાં આવે તેવી લોકોની માંગ છે. નવસારીમાં 191 દિવ્યાંગજનોને સહાયક ઉપકરણોનું વિતરણ થયું હતું. અશક્ત અને દિવ્યાંગોને electric motor tricycle, wheelchair, TLM સહિત 328 સહાયક ઉપકરણોનું વિતરણ જિલ્લા પંચાયતના પ્રમુખના હસ્તે થયું હતું. સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે નવસારીના આંબેડકર હોલમાં દિવ્યાંગજનોને સહાયક ઉપકરણોનું વિતરણ જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશ દેસાઈની ઉપસ્થિતિમાં થયું હતું. ભારતીય કૃત્રિમ અંગ નિગમ ઉજ્જૈન દ્વારા નિર્મિત ઉપકરણોની ભેટ આપવામાં આવી હતી. દિવ્યાંગજનોને જેમને પગ નથી તેમને મોટરાઇઝ્ડ ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ અર્પણ થઈ હતી. 36 જેટલા દિવ્યાંગોને મોટરાઇઝ ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ આપવામાં આવી હતી. ટ્રાયસિકલ 19, વ્હીલચેર, મૂકબધિરો માટે ટીએલએમ કિટ્સ, પ્રજ્ઞાચક્ષુઓને સ્માર્ટફોન, સ્ટીક સહિતના સહાયક ઉપકરણો ભેટ તરીકે આપવામાં આવ્યા હતા. નવસારીના 191 દિવ્યાંગજનોને 328 ઉપકરણો અર્પણ થયા. આ કાર્યક્રમમાં 32 લાખના સાધનોની સહાય આપવામાં આવી હતી. દિવ્યાંગજનોને સહાયક ઉપકરણોની ભેટ મળતા તેમનો રાજીપો વ્યક્ત કર્યો હતો.
વાંસદાથી અમે આવેલા છે, તો અમને આ સમાજ સુરક્ષામાંથી ઇલેક્ટ્રોનિક્સ સાયકલ મળી છે, તો અમને આનાથી ઘણો લાભ મળશે કે હરવા ફરવાનું અને અમારા ધંધા માટે પણ સારું રહેશે. ગમે ત્યાં અમે ફરી શકીએ, ગમે ત્યાં જઈ શકીએ અને અમને છે ને થોડો ઘણો લાભ બી આનાથી થાય.
હું આ એલએમકે તરફથી મને ઇલેક્ટ્રિક ટ્રાયસાયકલ મળી. આનાથી મેં નાનું મોટું કામ કરી શકીશ અને ઘરનું થોડું ઘણું બોજ મેં કરી ઉતારી શકું.
આજના આ નવસારી ડૉક્ટર આંબેડકર ભવન ખાતે સમાજ કલ્યાણ સુરક્ષા મંડળ દ્વારા દિવ્યાંગ સાધન સહાય યોજના આજે સાધનોનું વિતરણ કરવામાં આવેલ હતું. એમાં મને મોબાઈલ અને સુગમ્ય કેન મળેલ છે. મોબાઈલનો ઉપયોગ હું કરી શકું છું. હું પોતે બ્લાઇન્ડ છું અને મોબાઈલનો ઉપયોગ હું સંગીત શીખવા માટે કરું છું. પોતે હું હાર્મોનિયમ શીખવા માટે જાઉં છું અને મોબાઈલમાં એક ટોક બેક નામની એપ્લિકેશન આવે છે, એ એપ્લિકેશન થ્રુ મોબાઈલનો યુઝ કરી શકું છું અને સુગમ્ય કેન દ્વારા હું ચાલવામાં પણ મને મદદરૂપ થાય છે.
Steel Authority of India SAIL દ્વારા અને સેલ દ્વારા આજે દિવ્યાંગોને સહાય યોજના બાબતે અહીં આંબેડકર હોલમાં નવસારી ખાતે એક કાર્યક્રમ યોજાયો. આ યોજનામાં સેલ કંપની દ્વારા અને સરકાર દ્વારા કુલ 191 જેટલા લાભાર્થીઓને આજે લાભ આપવામાં આવ્યો. ખાસ વાત એ છે કે SAIL India, Steel Authority of India કંપનીએ લગભગ 27 લાખ ઉપરની રકમ દાન પેટે આપી છે અને 4 લાખ ઉપરની રકમ સરકારશ્રી તરફથી આપવામાં આવી છે. આમ કુલ ટોટલ 34,45,000 જેટલી માતબર રકમની દાનથી આપણે આ દિવ્યાંગોને સહાય પૂરી પાડી છે. આજના પ્રસંગે ખરેખર મને બહુ હું ગૌરવ અનુભવું છું કે આજે મને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો અને મારા દિવ્યાંગજનોને માટે હું કંઈક કરી શકું એની મને ભગવાને પ્રેરણા આપી તે બદલ હું ખરેખર ભગવાનનો પણ આભારી છું. અને આવનારા દિવસોમાં જિલ્લા પંચાયત દ્વારા પણ દિવ્યાંગોને માટે કાર્યક્રમ રચી એમને અમે મદદરૂપ થવા માટે પ્રયત્ન રહીશું.
આજ રોજ સેલ કંપની દ્વારા જે પણ કોઈ દિવ્યાંગોના એસેસમેન્ટ થયા છે એ તમામ દિવ્યાંગોને સાધન વિતરણનો કેમ્પ રાખવામાં આવી રહેલો છે. એમાં 192 જેટલા દિવ્યાંગ વ્યક્તિઓ સીધો આનો લાભ લઈ રહેલા છે. આજ રોજ વિવિધ સાધનો જેમ કે ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ, દિવ્યાંગો માટે, બ્લાઇન્ડ દિવ્યાંગો માટે બ્લાઇન્ડ સ્ટીક, જે પણ માનસિક દિવ્યાંગો છે એમના માટે ટીએલએમ કીટ, વ્હીલચેર, આ તમામ પ્રકારની વસ્તુઓ અહીંથી આપવા જઈ રહેલા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ તરીકે મનીષ પટેલની થયેલી પસંદગી, શહેર ભાજપ દ્વારા અપાયેલી શુભેચ્છાઓ. ગોડથલ ગામની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજનાનો થતો દુરુપયોગ. વિજલપોર કૈલાશનગરમાં મોબાઈલ ટાવરનો થયેલો વિરોધ, જિલ્લા કલેક્ટર અને કમિશનરને કરાયેલી ફરિયાદ. બીલીમોરા રેલવે તંત્રનો અણઘડ વહીવટ, માત્ર એક જ ટિકિટ બારી હોય મુસાફરો મુકાયેલા મુશ્કેલીમાં. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.